બનાસના બેન ગેનીબેનની ચીમકી.
કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી.
કાયમી નથી રહેવાનું તમારા આકાઓનું રાજ.
અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આકાઓનું રાજી કાયમી રહેવાનું નથી. એ તમે આઠમી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે અઠાવન વર્ષ કરવાની છે.
ગેનીબેન ઠાકોર હાલ ખૂબ ચર્ચામાં રહે છે અને જોરશોરથી પ્રચાર પ્રસાર પણ કરી રહ્યા છે. આકરા તાપ અને ગરમી વચ્ચે તેમના આકરા તેવર પણ જોવા મળી રહ્યા છે, જેમાં ફરી એકવાર ગેનીબેન ઠાકોરે gujarat police પર નિશાન સાધ્યું છે અને કોંગ્રેસના કાર્યકરોને પોલીસ ધમકી આપવાનું બંધ કરે, નહીંતર હું જોઈ લઈશ તેવી ચીમકી ઉચ્ચારી છે.
પાંચ દસ પંદર એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આકાઓનું રાજી કાયમી રહેવાનું નથી. એ તમે આઠમી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે અઠાવન વર્ષ કરવાની છે. અને અઠાવન વર્ષ નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા, તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો. તમને લોકોના પૈસા જે ટેક્સના પૈસા છે એનો પગાર મળે છે. એટલે આટલી બાબત ધ્યાનમાં રાખીને મહેરબાની કરજો. અને મેં કીધું એમ કે અમે ગાંધી વિચારધારાવાળા છે, કાયદો વ્યવસ્થાને માનીએ છીએ, બધાને સન્માન આપીએ છીએ, પણ છતાં તમે જો કાયદાને ઓવરટેક કરીને, નિયમોને ઓવરટેક કરીને ક્યાંક ને ક્યાંક કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો તો પછી તમે જેવા છો એવા અમને થવામાં વાર લાગશે નહીં.
જો કે અહીં માત્ર ગેનીબેન ઠાકોરે જ નહીં, પરંતુ કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે તંત્ર પર આરોપ લગાવ્યા છે કે પોલીસ તંત્ર મતદાતાઓને ધમકાવી રહ્યું છે. આવા મતદાતાઓને ધમકાવતા તંત્ર સામે અવાજ ઉઠાવવા કોંગ્રેસના વોર રૂમનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે. જોકે કોંગ્રેસના આ પ્રકારના આક્ષેપોને સત્તાપક્ષે ખોટા ગણાવ્યા છે.
મને અનેક મતદાતાઓનો ફોન આવે છે, સંદેશાઓ આવે છે કે એમને તંત્ર દ્વારા, ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા બોલાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, મતદાન નહીં કરવા માટે કહેવામાં આવે છે, અથવા સત્તાધારી પક્ષને મતદાન થાય અથવા તમારી ટકાવારી ઓછી થવી જોઈએ, આવા બધા પ્રયત્નો થાય છે. હું સૌને વિનંતી કરું છું કે પવિત્ર મતદાતાની ફરજ તરીકે આવું કોઈ પણ ક્યાંય આપને અડચણ આવતી હોય તો હવે તો ફોનના રેકોર્ડિંગ થાય છે. કોઈ પણ પોલીસ કર્મચારી કે અધિકારી આપને બોલાવવા માટે પણ ફોન કરે કે કોઈના દ્વારા સંદેશો મોકલે રેકોર્ડિંગ કરજો. સીસીટીવી હોય તો એના ફૂટેજ મેળવજો. જરૂર પડે કેમેરાને છુપી રીતે લઈ જઈને ક્યાંય પોલીસ સ્ટેશનમાં બોલાવે કે રૂબરૂ આપને મળવા આવે એનું રેકોર્ડિંગ કરજો, કારણ કે ચૂંટણી પર્વમાં આ રીતે ખલેલ એક ગુનો બને છે. આપણે એના સામે કાર્યવાહી કરવી છે.
સૌપ્રથમ તો અત્યારે હાલ જે સમગ્ર વ્યવસ્થા તંત્ર છે, કાયદો અને વ્યવસ્થા હોય કે બીજા તંત્ર, એ ચૂંટણી પંચના હવાલે છે અને તે જે કંઈ પણ ક્યાંક ફરિયાદ હોય તો ચૂંટણી પંચને ફરિયાદ એમણે કરવી જોઈએ. બીજી વાત એ છે કે આ પ્રકારના નિવેદનો, આ પ્રકારની ફરિયાદો જે પાર્ટી હારતી હોય, પોતાના હાર દેખાઈ હોય એ કરતી હોય છે. અને ત્રીજી વસ્તુ એ છે કે કોંગ્રેસે છેલ્લા પાંચ વર્ષમાં લોકો સાથેનો સંપૂર્ણ સંપર્ક ગુમાવી દીધો છે અને જ્યારે લોકો સમક્ષ હવે મત માગવા જાય છે ત્યારે એમને ખબર પડે છે કે પ્રજા એમને સંપૂર્ણ જાકારો આપી રહી છે. એટલે આ પ્રકારના હતાશા આ પ્રકારની હતાશા એમને આવા નિવેદન કરવા પ્રેરી રહી હોય તેવું લાગે છે.
મહત્વનું છે કે લોકસભાની ચૂંટણીઓ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતમાં રાજકીય માહોલ ગરમાઈ રહ્યો છે. એક તરફ આકરો ઉનાળો તો બીજી તરફ ચૂંટણીના માહોલમાં રાજકીય ગરમાગરમીએ ગુજરાતનું તાપમાન વધારી દીધું છે. તેવામાં આ ગરમાવાની અસર મતદારો પર કેટલી પડે છે તે જોવું રહ્યું. Mogji Chaudhary, V T V news, Banaskantha.